નડિયાદ કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીને ધમકી આપવાને મામલે ખેડા એસપીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. લોકસભા વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીને ભાજપના નેતા તરવિંદરસિંહ મારવા અને તેમના સહયોગીઓ સંજય ગાયકવાડ, ધારાસભ્ય શિંદે સેના, રેલ રાજ્યમંત્રી રવનીત બિટ્ટુ તેમજ ઉત્તર પ્રદેશ ભાજપના નેતા રઘુરાજસિંહ સામે રાહુલ ગાંધીને ધમકી આપવાના મુદ્દે F.I.R. નોંધવા નડિયાદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લાના મુખ્ય મથક નડિયાદ ખાતે જિલ્લા પોલીસ અધિક્ષકને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં નડિયાદ શહેર કોંગ્રેસના આગેવાનોએ જણાવ્યું કે આવા જવાબદાર નેતાઓ રાહુલ ગાંધી વિશે ખુલ્લી ધમકી આપે છે, જે લઈને આ તમામ નેતાઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આજે જે રાહુલ ગાંધીજી અમારા નેતા છે, વિરોધ પક્ષના એલઓપી, એમના વિરુદ્ધ જે ત્રણ સાંસદો અને બે એમએલએ જે વાત કરી હતી કે આતંકવાદી જાહેર કર્યા એમને, એક સાંસદે, કેન્દ્રીય મંત્રીએ, બીજા એક એમએલએ એમને જીપ કાપવાના પૈસા જાહેર કર્યા 11 લાખ, અને ત્રીજા એક એમએલએ એવું કહ્યું કે એમના દાદી જેવી એમની અસર થશે. તો આ જે બધી વાતો કરી અને જે વન મિનિસ્ટર પેલાઓની વાત કરી હતી તે લોકોના મધ્યે ધૃણા ઊભી કરવાની વાત કરી, એના વિરુદ્ધ અમે સાહેબને આનું આજે આવેદનપત્ર આપવા આવ્યા હતા.